દાહોદ જિલ્લાના અંતરિયાળ ગામોમાં આઝાદીના આટલા વર્ષો બાદ પણ સરકારનો વિકાસ ફરક્યો નથી, ત્યારે વરવી વાસ્તવિકતા દર્શાવતા દ્રશ્યો લીમખેડા તાલુકામાંથી સામે આવ્યા છે, જ્યાં નદીના પટમાંથી મૃતકના સ્વજનો અર્થી લઈને પસાર કરતા નજરે પડ્યા હતા. એટલું જ નહીં, સ્મશાનના અભાવે મૃતકના સ્વજનો નદીના પટમાં જ અંતિમ સંસ્કાર કરવા માટે મજબૂર બન્યા હતા. આ મામલે લોકોનું કહેવું છે કે આઝાદીના આટલા વર્ષો બાદ પણ આ વિસ્તારમાં સ્મશાન બન્યું નથી, જ્યાં પ્રજાપતિ સમાજ, આદિવાસી સમાજના લોકો હડફ નદીના પટમાં અંતિમ સંસ્કાર કરવા મજબૂર બન્યા છે. જો કે વર્ષોથી સ્મશાન બનાવવાની લોકો દ્વારા માંગ કરવામાં આવી છે, તેમ છતાં તંત્ર દ્વારા સ્મશાન બનાવવાની કામગીરી કરવામાં આવી નથી. ત્યારે હવે વહેલી તકે સ્મશાન બને તેવી ગ્રામજનોએ ઉગ્ર માંગ કરી છે.
મારી અને મારા પ્રજાપતિ સમાજ વતી એટલી અરજ સરકારી તંત્રને કે અહીંયા રોડ રસ્તા તેમજ સ્મશાન બનાવવામાં કામગીરી તાત્કાલિક હાથ ધરે.